જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, Trinetra Academyના ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. TET-TAT special પાઠ્યપુસ્તક આધારિત પ્રશ્નોના મહાકુંભ સિરીઝમાં નવમા ધોરણનો આજે ચોથો દિવસ છે અને એમાં આપણે ધોરણ 9 વિજ્ઞાનનું પ્રકરણ 4 એના પ્રશ્નોની ચર્ચા કરવાની છે અને એના વિશે સંપૂર્ણ માહિતી આપવાની છે. ચાલો તો શરૂઆત કરીએ પહેલા પ્રશ્નથી. અહીંયા આપણને આપેલું છે પહેલા પ્રશ્નમાં કે નીચેના પૈકી કયું તત્વ 16 ઇલેક્ટ્રોન અને 16 ન્યુટ્રોન ધરાવે છે? હવે પહેલા તો આ જે લખેલું છે એક્સ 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 ને નીચે 16 ઉપર 16 નીચે 16 ઉપર 32, તો શું છે એના વિશે હું તમને વાત કરું કે કોઈ પણ તત્વ જે છે, તત્વને દર્શાવવા માટે, કોઈ પણ તત્વને દર્શાવવા માટે યાદ રાખવાનું છે કે અહીંયા તત્વ હોય છે, અહીંયા નીચે જે લખેલું હોય ને એ એનો પરમાણુ ક્રમાંક હોય છે. શું હોય છે? પરમાણુ ક્રમાંક હોય છે. અને ઉપર જે લખેલું હોય એ એનું પરમાણ્વીય દળ હોય છે. શું હોય છે? પરમાણ્વીય દળ હોય છે. એટલે અહીંયા તમારું જે તત્વ છે એ એક્સ સ્વરૂપે લખવામાં આવે છે, આને એક્સ કહેવાય. કોઈ પણ તત્વ હોય ત્યાં લખવાનું. એની નીચેની સાઈડ તમે લોઅર લિપિમાં જે લખો છો ને એનું પરમાણ્વીય ક્રમાંક છે ને ઉપર અપર લિપિમાં જે લખો છો એને પરમાણ્વીય દળ કહેવાય. બરાબર? એટલે અહીંયા દરેક તત્વની નીચેની સાઈડ જે લખેલું છે ને એ એના પરમાણ્વીય ક્રમાંક છે, ઉપરની સાઈડ જે લખેલા છે ને એ એના પરમાણ્વીય દળાંક છે. બરાબર? દળાંક પણ કહી શકાય, પરમાણ્વીય દળાંક કહી શકાય. હવે હું તમને સમજાવું કે પરમાણ્વીય ક્રમાંક જે છે એનો મતલબ શું થાય, તો એના ઉપરથી આપણને હમણાં પ્રોટોનની ન્યુટ્રોનની બધી સંખ્યા મળશે. પરમાણ્વીય ક્રમાંકનો અર્થ શું થાય તો યાદ રાખજો, પરમાણુમાં રહેલા ઇલેક્ટ્રોન અથવા પ્રોટોનની સંખ્યા. કોઈ પણ તત્વમાં જેટલા ઇલેક્ટ્રોન હોય અથવા તો જેટલા પ્રોટોન હોય એના આધારે એને નંબર આપવામાં આવેલો છે. જેમ કે હાઇડ્રોજનની અંદર એક ઇલેક્ટ્રોન હતો એટલે એને કેટલો નંબર આપી દીધો? 1. એનો પરમાણ્વીય ક્રમાંક કેટલો છે? 1. નાઇટ્રોજનની પાસે 7 ઇલેક્ટ્રોન હતા એટલે એનો નંબર કેટલો છે? 7. આપણે ઊંધું યાદ રાખશું કે ભાઈ 7 નંબર છે એટલે એની પાસે ઇલેક્ટ્રોન કેટલા હોય? 7. 8 નંબરનું તત્વ ઓક્સિજન, તો એની પાસે ઇલેક્ટ્રોન કેટલા હશે? 8. અને બીજી એક મસ્ત મજાની વાત એ યાદ રાખવાની છે, નોંધ સ્વરૂપે એ વસ્તુ યાદ રાખવાની છે કે પરમાણુમાં હંમેશા ઇલેક્ટ્રોન અને પ્રોટોનની સંખ્યા સમાન હોય છે, સમાન હોય છે. એટલા માટે તો અહીંયા કીધું કે પ્રોટોનની સંખ્યાના આધાર નંબર આપો કે ઇલેક્ટ્રોનની સંખ્યાના આધાર નંબર આપો, નંબર સરખો જ આવશે. કેમ કે પ્રોટોન જેટલા હોય એટલા જ ઇલેક્ટ્રોન હોય, જેટલા ઇલેક્ટ્રોન હોય એટલા જ પ્રોટોન હોય. તો એક નંબરનું તત્વ હાઇડ્રોજન, તો એની પાસે ઇલેક્ટ્રોન કેટલા હશે? એક. પ્રોટોન કેટલા હશે? એક. નંબર પ્રમાણે આઈડિયા આવી જાય. અને નંબર ક્યાં લખેલો હોય? નીચેની સાઈડ લખેલો હોય, બરાબર. હવે આપણે વાત કરીએ પરમાણ્વીય દળાંક કોને કહેવાય. પરમાણ્વીય દળાંકનો મતલબ શું થાય? તો પરમાણ્વીય દળાંકનો અર્થ એવો થશે કે દળાંક, પરમાણ્વીય દળાંક બરાબર પ્રોટોનની સંખ્યા પ્લસ ન્યુટ્રોનની સંખ્યા. પ્રોટોનની સંખ્યા અને ન્યુટ્રોનની સંખ્યાના સરવાળાને પરમાણ્વીય દળાંક કહેવાય છે, બરાબર. આ વસ્તુ અહીંયા યાદ રાખજો. ચાલો હવે અહીંયાથી આપણે વન બાય વન બધા તત્વો લેતા જઈએ. પહેલું અહીંયા આપણને આપેલું છે X 16 16, તો આ એનો પરમાણુ ક્રમાંક છે, એટલે એમાં ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી થઈ જશે? જેટલો નંબર એટલા ઇલેક્ટ્રોન, અને ઇલેક્ટ્રોન જેટલા હોય એટલા જ એમાં પ્રોટોન આવેલા હોય છે. એટલે ઇલેક્ટ્રોન 16 હોય તો પ્રોટોન પણ કેટલા હશે? 16. હવે અહીંયા જે આપેલું છે એ શું છે? એનો પરમાણ્વીય દળાંક છે. હવે પરમાણ્વીય દળાંકનું સૂત્ર તમને ખ્યાલ છે કે પ્રોટોનની સંખ્યા પ્લસ ન્યુટ્રોનની સંખ્યા, ન્યુટ્રોનની સંખ્યા. હવે પરમાણ્વીય દળાંક કેટલો છે? 16. પ્રોટોનની સંખ્યા કેટલી છે? 16, અને પ્લસ ન્યુટ્રોનની સંખ્યા. હવે આ 16 આ બાજુ આવશે તો માઇનસ થશે, એટલે 16 માઇનસ 16 બરાબર 0. પ્રોટોનની સંખ્યા, સોરી, ન્યુટ્રોનની સંખ્યા કેટલી થઈ જશે? 0. આ હું તમને એકવાર વ્યવસ્થિત સમજાવું છું, પછી તમને આઈડિયા આવી જશે. ચાલો, તો ન્યુટ્રોનની સંખ્યા કેટલી થઈ ગઈ? 0, બરાબર. ન્યુટ્રોન 0, એટલે અહીંયા હું સાથે સાથે લખી દઉં કે ભાઈ ન્યુટ્રોનની સંખ્યા કેટલી થઈ ગઈ આમાં? 0, બરાબર. અને આપણને એવું પૂછ્યું છે કે 16 ઇલેક્ટ્રોન ને 16 ન્યુટ્રોન હોવા જોઈએ. અહીંયા 16 ઇલેક્ટ્રોન તો આવી ગયા, પણ 16 ન્યુટ્રોન નો આવ્યા, એટલે આપણા જવાબની અંદર આ વસ્તુ આવવાની નથી. પણ હવે તમને આઈડિયા આવી ગયો કે કઈ રીતે કરવાનું છે, બરાબર. એક્ઝામ્પલ તરીકે આ બીજું લઈએ, X 16 32. હવે નીચે કેટલો આપેલો છે? 16, એટલે એનો પરમાણુ ક્રમાંક કેટલો છે? 16. હવે પરમાણુ ક્રમાંક હોય એટલા જ એમાં ઇલેક્ટ્રોન હોય, તો ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી થઈ ગઈ? 16. પ્રોટોન પણ એટલા જ હશે જેટલા ઇલેક્ટ્રોન હશે, તો પ્રોટોનની સંખ્યા કેટલી થઈ ગઈ? 16. હવે ન્યુટ્રોનની સંખ્યા તમારે જાણવી છે, ન્યુટ્રોનની સંખ્યા તમારે જાણવી છે, તો તમારે શું કરવું પડે? તો પરમાણ્વીય દળાંક માઇનસ પ્રોટોનની સંખ્યા કરવી પડે. તો પરમાણ્વીય દળાંક કેટલો છે? 32. જો કેટલો છે? 32, બરાબર. માઇનસ પ્રોટોનની સંખ્યા કેટલી છે? 16 છે. કેટલી છે? 16. એટલે અહીંયા જવાબ કેટલો આવી ગયો? 16 આવી ગયો. તો ન્યુટ્રોનની સંખ્યા કેટલી મળી ગઈ તમને? 16 મળી ગઈ. ન્યુટ્રોનની સંખ્યા કેટલી મળી ગઈ? 16 મળી ગઈ, બરાબર. તો જો ઇલેક્ટ્રોન કેટલા છે? 16. ન્યુટ્રોન કેટલા છે? 16. તો આપણા પ્રોટોન એટલે ઇલેક્ટ્રોન ને ન્યુટ્રોનની સંખ્યા 16 હોય એવો આપણને આન્સર મળી ગયો. અહીંયા રાઈટ આન્સર શું થઈ જશે? આ. આમાં તમે જોવા જાવ તો શક્ય જ નથી, 0 દળ શક્ય જ નથી અને 0 નંબર પણ કોઈનો નથી. એક નંબરથી હાઇડ્રોજનથી તો ચાલુ થાય છે, એટલે કોઈનો પરમાણુય ક્રમાંક 0 હોય જ નહીં અને શક્ય જ નથી. અને કોઈનું દળ 0 ન હોય, કેમ કે એક પ્રોટોન આવે તો એક દળ તો થઈ જ જવાનું છે. એટલે આ બંને તો શક્ય જ નથી. આ બંને શક્ય હતા, પણ આપણે અહીંયા જવાબ શું આવ્યો? બી. એટલે હવે તમને આઈડિયા આવી ગયો કે ભાઈ કઈ રીતે પ્રોટોન, ન્યુટ્રોન અને ઇલેક્ટ્રોનની સંખ્યા જાણવાની છે. હું તમને શીખવાડી દઉં શોર્ટમાં. નીચે જે આંકડો છે એ પ્રોટોન અને ઇલેક્ટ્રોનની સંખ્યા. ઉપરના આંકડામાંથી નીચેનો આંકડો બાદ કરી નાખો એટલે તમને ન્યુટ્રોનની સંખ્યા મળી જાય. એટલે હવે કોઈ પણ તત્વ આપી દે અને તમને એમાં પ્રોટોન, ન્યુટ્રોન, ઇલેક્ટ્રોનની સંખ્યા જાણવાની કે તો તરત તમને ખબર પડી જાય. એક્ઝામ્પલ તરીકે હું તમને જણાવું છું. ચાલો, પોટેશિયમ જે છે એનો મને ખ્યાલ છે એટલે હું તમને એ જણાવી દઉં કે પોટેશિયમ જે છે એનું જે તત્વનો નંબર છે તમને ખબર છે 19 છે અને માની લો કે એનું દળ છે 20 છે, બરાબર? સોરી 40 છે. કેટલું છે? 40 છે, માફ કરજો, 40 દળ છે એનું, બરાબર? ચાલો, દળ કેટલું છે? 40 છે. તો હવે તમને આના ઉપરથી પ્રોટોન, ઇલેક્ટ્રોન અને ન્યુટ્રોનની સંખ્યા મળી જાય. પ્રોટોનની સંખ્યા એટલે શું? 19. અને જેટલા પ્રોટોન હોય એટલા જ ઇલેક્ટ્રોન હોય. 40 માંથી 19 બાદ કરી નાખો એટલે તમને કેટલા મળી જશે? 1, અને 3 માંથી 2 જાય એટલે 21. તો આ 21 તમને મળી ગયા ન્યુટ્રોનની સંખ્યા. તો અહીંયા આપણે પ્રોટોન, ન્યુટ્રોન, ઇલેક્ટ્રોન ત્રણેય સંખ્યા મળી ગઈ. 19, 19 અને 40 માંથી 19 બાદ કરો એટલે 21. તો આવી રીતે તમે શોર્ટમાં કોઈ પણ તત્વના પ્રોટોન, ન્યુટ્રોન અને ઇલેક્ટ્રોનની સંખ્યા જાણી શકો છો. આ વસ્તુ યાદ રાખજો. અને આની સાથે સાથે એક નોંધ પણ હું તમને લખાવી દઉં છું, એ પણ યાદ રાખવાની છે નોંધ સ્વરૂપે, બરાબર? કે જેના પરમાણુ ક્રમાંક સમાન હોય પરંતુ દળાંક જુદા હોય તેને સમસ્થાનિક કહેવાય. શું કહેવાય? સમસ્થાનિક. અને બીજી એક વસ્તુ યાદ રાખવાની છે કે જેના પરમાણ્વીય દળાંક સમાન હોય પરંતુ પરમાણુ ક્રમાંક જુદા હોય, પરમાણુ ક્રમાંક જુદા હોય તેને સમદળીય કહેવાય છે, સમદળીય કહેવાય છે. હવે ઉદાહરણ સ્વરૂપે હું તમને અહીંયા લખાવી દઉં કે માની લો કે આનું ઉદાહરણ જોવા જઈએ તો અહીંયા શું કીધું? જેના પરમાણુય ક્રમાંક સમાન હોય, કે માની લો કે બે તત્વો છે, એક્સ નામ આપ્યા, આનો પરમાણુય ક્રમાંક 19 છે, આનો પરમાણુય ક્રમાંક પણ 19 છે, બરાબર? જો પરમાણુય ક્રમાંક સમાન છે પણ દળાંક જુદા જુદા હોય. માની લો કે આનો પરમાણુય દળાંક જે છે એ 38 છે અને આનો જે છે એ 40 છે, તો દળ જુદા છે પરંતુ ક્રમાંક કેવા છે? સરખા છે, એટલે એને સમસ્થાનિક કહેવાય. જ્યારે અહીંયા સમદળીયની વાત કરી તો અહીંયા શું યાદ રાખવાનું છે કે એના જે પરમાણુ ક્રમાંક છે એ જુદા જુદા હોય. જો પરમાણુ ક્રમાંક જુદા જુદા પરંતુ પરમાણુ દળાંક સમાન હોય, કે આનો પરમાણુ દળાંક પણ 40 છે, આનો પરમાણુ દળાંક પણ 40 છે, તો દળાંક કેવા છે? સમાન, એટલે એને સમદળીય કહેવાય. આ વસ્તુ યાદ રાખજો, સમસ્થાનિક અને સમદળીય. જેના નંબર સરખા હોય એને સમસ્થાનિક કહેવાય, જેના દળાંક સરખા હોય એને સમદળીય કહેવાય. આટલી વસ્તુ આમાંથી યાદ રાખવાની છે. તો આ નાના એવા પ્રશ્નએ આપણને ઘણી બધી વસ્તુઓ શીખવાડી દીધી, બરાબર? ચાલો આગળ વધીએ આપણે, એના પછીના સવાલ તરફ જઈએ. કોઈ પણ તત્વના પરમાણુની બાહ્યતમ કક્ષામાં મહત્તમ કેટલા ઇલેક્ટ્રોન સમાવી શકાય? કોઈ પણ તત્વના પરમાણુની બાહ્યતમ કક્ષા જે છે, જો કઈ કક્ષા એવું કીધેલું છે, અહીંયા આપણને ચોખવટ કરી છે કે બાહ્યતમ કક્ષામાં અષ્ટકનો નિયમ લાગુ પડે. અષ્ટકનો નિયમ, અને અષ્ટકનો મતલબ થાય 8. તો અહીંયા યાદ રાખવાનું છે 8 ઇલેક્ટ્રોન સમાવી શકાય. બાહ્યતમ કક્ષાની વાત થાય તો અગાઉના ચેપ્ટરમાં આપણે ભણ્યા હતા, કોઈ પણ કક્ષાની વાત થાય તો 2n² સૂત્ર લગાડવાનું. પહેલી કક્ષામાં 2, બીજીમાં 8, ત્રીજીમાં 18, ચોથીમાં 32. પણ છેલ્લી કક્ષા જે બાહ્યતમ કક્ષા છે એમાં અષ્ટકનો નિયમ લાગુ પડે અને એ અષ્ટકના નિયમના આધારે સંયોજકતા બને. તો અષ્ટકના નિયમ પ્રમાણે કોઈ પણ તત્વની બાહ્યતમ કક્ષામાં 8 ઇલેક્ટ્રોન હોવા જોઈએ, બરાબર? ચાલો આગળ વધીએ. સમદળીય તત્વોમાં ખાલી જગ્યા હોય છે. હવે તમને સમદળીય તત્વો કોને કહેવાય ખબર પડી ગઈ. સમદળીયનો મતલબ થાય કે જેના દળાંક સમાન હોય, અને દળાંક વિશે તમને ખ્યાલ છે, પરમાણુય દળાંકનું સૂત્ર તમને ખ્યાલ છે. પરમાણુય દળાંક બરાબર પ્રોટોનની સંખ્યા પ્લસ ન્યુટ્રોનની સંખ્યા, બરાબર? આ વસ્તુ ઉપરથી તમને આ પ્રશ્નનો જવાબ મળી જશે. ચાલો હવે અહીંયા પહેલું શું આપેલું છે? જો સમાન સંખ્યામાં પ્રોટોન અને ઇલેક્ટ્રોન રહેલા હોય એને સમદળીય કહેવાય.
નહીં, પ્રોટોન અને ન્યુટ્રોન સરખા હોવા જોઈએ. આમાં પ્રોટોન ને ઇલેક્ટ્રોન સરખા આપ્યા છે. સમાન સંખ્યામાં પ્રોટોન અને ન્યુટ્રોન, હા બરાબર છે, આ અહીંયા સાચો જવાબ થશે. પ્રોટોન ને ન્યુટ્રોન સરખા હોય તો સરવાળો સરખો આવે, સરવાળો સરખો આવે તો દળાંક સરખા આવ્યા, દળ સરખા આવ્યા તો સમદળીય કહેવાય, બરાબર. સમાન સંખ્યામાં ઇલેક્ટ્રોન અને ન્યુટ્રોન, ના ઇલેક્ટ્રોન ને ન્યુટ્રોન નહીં, સમાન સંખ્યામાં ન્યુટ્રોન, ખાલી ન્યુટ્રોન સરખા હોય પણ પ્રોટોન જુદા હોય તો દળ બદલાઈ જાય. એટલે યાદ રાખવાનું છે મિત્રો કે જેમાં પ્રોટોન અને ન્યુટ્રોન બંનેની સંખ્યા સરખી હોય એવા તત્વોના દળ સરખા હોય અને જેના દળ સરખા હોય એને સમદળીય તત્વ કહેવાય છે, બરાબર. એટલે આપણો રાઈટ આન્સર થઈ જશે બી. ફોસ્ફરસ તત્વની સંજ્ઞા P1531 છે, તો તેમાં રહેલા પ્રોટોન, ન્યુટ્રોન અને ઇલેક્ટ્રોનની સંખ્યા અનુક્રમે જણાવો. ચાલો હવે તમને ફાવે છે. અહીંયા ફોસ્ફરસ જે છે એને નીચેના ભાગમાં 15 લખેલા છે, ઉપરના ભાગમાં 31 લખેલા છે. તો હવે આની અંદર પ્રોટોનની સંખ્યા કેટલી છે? પ્રોટોનની સંખ્યા કેટલી છે? જો એને જે રીતે ક્રમમાં પૂછ્યું એવી રીતે જ આપણે લખતા જઈએ. પ્રોટોન તો અહીંયા જે નીચે આપેલો હોય એનો ક્રમાંક હોય, ક્રમાંક હોય એટલા જ પ્રોટોન હોય, તો 15. ન્યુટ્રોનની સંખ્યા, ન્યુટ્રોનની સંખ્યા કોને કહેવાય? તો આ ઉપરમાંથી નીચેનું બાદ કરો, 31 માંથી 15 બાદ કરો એટલે 16. અને ઇલેક્ટ્રોનની સંખ્યા ક્રમમાં અનુક્રમે કીધું છે એટલે ક્રમમાં જ લખવું પડે. ઇલેક્ટ્રોનની સંખ્યા પૂછવામાં આવે તો જેટલા પ્રોટોન હોય એટલા જ ઇલેક્ટ્રોન હોય, તો 15 ના 15 જ આવશે. તો અહીંયા આપણો રાઈટ આન્સર શું થઈ ગયો? 15 16 15. એટલે આપણો જવાબ અહીંયા થઈ જશે 15 16 15. આ ડી વિકલ્પમાં આપેલું છે. એટલે હવે તમને કોઈ પણ તત્વની અંદર પ્રોટોન, ન્યુટ્રોન ને ઇલેક્ટ્રોનની સંખ્યા પૂછે એની આવી સંજ્ઞા આપીને તો તમને ખ્યાલ આવી જવો જોઈએ, બરાબર. નેક્સ્ટ, જ્યારે પરમાણુમાંથી આયન બને ત્યારે કયા અવપરમાણુીય કણની સંખ્યામાં ફેરફાર થાય છે? આયન બનાવવો એટલે શું? તો એ હું તમને જણાવી દઉં કે કોઈ પણ તત્વ જે આયન બનાવે છે ત્યારે ઇલેક્ટ્રોન ગુમાવે અથવા તો મેળવે. જો ગુમાવે તો પ્લસ આવે એટલે એને ધન આયન કહેવાય, ધન આયન બનાવશે. અને જ્યારે એ મેળવશે તો માઇનસ આવશે અને એને ઋણ આયન કહેવાશે, ઋણ આયન કહેવાશે. એક્ઝામ્પલ તરીકે, ઉદાહરણ તરીકે સોડિયમ છે, તો સોડિયમની ઉપર આ રીતે લખેલું છે +1, તો આ ધન આયન છે, એક ઇલેક્ટ્રોન ગુમાવે છે, બરાબર, ગુમાવે એટલે પ્લસ. જેમ કે ઓક્સિજન છે તો એની ઉપર -2 લખેલું હોય તો આ ઋણ આયન છે, બે ઇલેક્ટ્રોન મેળવે છે, આને આયન કહેવાય. જેમ કે H+ છે, બરાબર. તો આવા બધા આયનો છે, ધન આયન ને ઋણ આયન. તો હવે આપણે જોયું કે એમાં શું થાય છે, તો ઇલેક્ટ્રોન ગુમાવશે અથવા ઇલેક્ટ્રોન મેળવશે.
તો એના ઉપરથી હવે આપણને આઈડિયા આવી ગયો કે આમાં શું ઘટના બનવાની, કયા કણની સંખ્યામાં ફેરફાર થાય છે. તો ઇલેક્ટ્રોનની સંખ્યામાં ફેરફાર થાય છે. કોના સંખ્યામાં ફેરફાર થાય? ઇલેક્ટ્રોનની સંખ્યામાં ફેરફાર થાય. ઇલેક્ટ્રોન ગુમાવીને અથવા મેળવીને જ્યારે સંયોજન બનાવે ત્યારે એમાં ધન આયન અને ઋણ આયન બને છે. ગુમાવે તો ધન આયન બને, મેળવે તો ઋણ આયન બને. અને એના આધારે યાદ રાખજો, ઇલેક્ટ્રોનની સંખ્યામાં ફેરફાર થાય, બાકી કોઈ વસ્તુમાં પ્રોટોન કે ન્યુટ્રોનમાં ફેરફાર થશે નહીં. જે મિત્રો દ્રોણાચાર્ય બેચ નથી જાણતા એને જણાવી દઉં કે TET 1, 2, secondary, higher secondary તમામ પરીક્ષાઓની બધી જ વસ્તુ અહીંયા તૈયાર કરાવવામાં આવે છે દ્રોણાચાર્ય બેચની અંદર, જેમાં લાઈવ અને રેકોર્ડેડ સ્વરૂપે પ્રિલિમ્સ અને મેન્સ બંનેની તૈયારી કરવામાં આવશે. સાથે સાથે વિષય વસ્તુનું પણ મટીરિયલ સાથે તૈયારી કરવામાં આવશે, ટેસ્ટ પણ આપવામાં આવશે. અને આ બધી જ વસ્તુ દ્રોણા કૂપન કોડ નાખશો એટલે 45% ઓફમાં માત્ર 2199માં પરીક્ષા સુધીની વેલિડિટી માટે તમને આ કોર્સ મળશે. પરીક્ષા જ્યાં સુધી તમારી પૂરી ન થઈ જાય ત્યાં સુધી આ બેચ તમારા માટે અવેલેબલ રહેશે, બરાબર? એટલે પરીક્ષા સુધીની વેલિડિટી વાળી ગુજરાતની એકમાત્ર એવી બેચ છે દ્રોણાચાર્ય બેચ. પ્લે સ્ટોર પર જવાનું છે, ત્રિનેત્ર ઓનલાઈન એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, ત્યાં જઈને આ દ્રોણાચાર્ય બેચની અંદર ડેમો લેક્ચર જોવો હોય તો કન્ટેન્ટમાં જઈને તમે ડેમો લેક્ચર પણ જોઈ શકો છો, બરાબર? અને વધારે કઈ માહિતી જોઈતી હોય તો આ નંબર પર કોન્ટેક્ટ કરીને તમે કોઈ પણ માહિતી TET TAT related મેળવી શકો છો, બરાબર? ચાલો તો આગળ વધીએ, આપણે પ્રશ્ન તરફ જઈએ. બાહ્યતમ કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યાને ખાલી જગ્યા કહેવાય છે. મેં ગયા લેક્ચરમાં શીખવાડ્યું હતું. આ બંને ચેપ્ટરો, ગયું લેક્ચર, ત્રીજું ચેપ્ટર નવમા ધોરણનું, ચોથું ચેપ્ટર એકદમ રિલેટેડ છે. એટલે ત્યારે જ આપણે શીખાતા કે બાહ્યતમ કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનને તેની સંયોજકતા કહેવાય, એટલે એને સંયોજકતા ઇલેક્ટ્રોન કહેવાય છે. આ સીધો જવાબ છે, યાદ રાખજો, બરાબર? ચાલો ત્યારબાદ Cl chlorine ની ઇલેક્ટ્રોન રચના જણાવો. જો અહીંયા આપણને પ્રોટોન, ન્યુટ્રોન, ઇલેક્ટ્રોનની સંખ્યા નથી પૂછી, અહીંયા આપણને ઇલેક્ટ્રોન રચના જણાવવાની કીધી છે. Cl એટલે કોણ થાય? ક્લોરીન. અને ક્લોરીન જે છે એનો નંબર કેટલો આપેલો છે? 17. એટલે એમાં ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી હશે? ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી હશે? 17 હશે. હવે મેં તમને શીખવાડ્યું હતું કે ભાઈ KLMN પરમાણુય સોરી ઇલેક્ટ્રોન રચના જે છે એમાં સૌથી પહેલી કક્ષા છે એમાં મેક્સિમમ 2 ઇલેક્ટ્રોન સમાય. જો તમે અગાઉનું ચેપ્ટર નથી જોયું તો પહેલા એક વખત જોઈ લેજો, નવમા ધોરણનું ત્રીજું ચેપ્ટર, બરાબર? અહીંયા ઇલેક્ટ્રોન રચના જે છે એ કેવી થશે? તો અહીંયા પહેલી કક્ષામાં વધુમાં વધુ 2 ઇલેક્ટ્રોન સમાય, તો 17 માંથી 2 જતા રહ્યા, વધ્યા કેટલા? 15. 17 માંથી 2 ગયા તો 15 વધ્યા. હવે ક્યાં જશે? બીજી કક્ષામાં. પણ બીજી કક્ષામાં વધુમાં વધુ કેટલા સમાય છે? 8. એટલે 15 માંથી 8 વહી ગયા તો હવે 7 જ વધ્યા. અને એ ક્યાં જશે? ત્રીજી કક્ષામાં. તો ત્રીજી કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન સમાશે? 8, 7. તો આ ક્લોરીનની પરમાણુની ઇલેક્ટ્રોન રચના કંઈક આવી થઈ જશે, 2, 8, 7. પહેલી કક્ષામાં 2, બીજી કક્ષામાં 8, ત્રીજી કક્ષામાં 7. બરાબર? તો અહીંયા આપણો જવાબ સાચો શું થશે? 2, 8, 7. બરાબર? ઇલેક્ટ્રોન રચના છે તમને ખ્યાલ છે, ઇલેક્ટ્રોનની સંખ્યાને ગોઠવવાના હોય છે. પહેલી કક્ષામાં વધુમાં વધુ 2, પહેલી કક્ષા આખી ભરાઈ જાય તો બીજીમાં, એમાં વધુમાં વધુ 8, ઈ ભરાઈ જાય તો ત્રીજીમાં, ઈ ભરાઈ જાય તો ચોથીમાં, 2, 8, 18, 32. આ રીતે ચાર કક્ષાઓમાં આ જે મુખ્ય કક્ષાઓ છે કે, એલ, એમ, એન, એમાં ઇલેક્ટ્રોન સમાય છે. એટલે અહીંયા આપણને આઈડિયા આવી ગયો કે ભાઈ નીચેથી તમને ખબર પડી કે આમાં ઇલેક્ટ્રોન કેટલા હશે? 17. એટલે એની ઇલેક્ટ્રોન રચના કેવી થઈ જાય? 2, 8, 7. બરાબર? ખાલી જગ્યાનો ઉપયોગ કેન્સરની સારવારમાં થાય છે. યાદ રાખજો મિત્રો, કેન્સરની સારવાર કીમોથેરાપી કહેવાય. બરાબર? અહીંયા કેટલાક વસ્તુ લખાવી દઉં છું કે કેન્સરની સારવારમાં કોબાલ્ટ 60, કોબાલ્ટ 60 એટલે કે એને દર્શાવવા માટે તમે આવું લખી શકો છો. કોબાલ્ટ, સોરી, CO નાનો આવશે, નકર કાર્બન મોનોક્સાઇડ થઈ જાય પાછું. બરાબર? તો કોબાલ્ટ 60 જે છે એનો ઉપયોગ કીમોથેરાપી એટલે કે કેન્સરના નિદાન માટે થાય છે. એવી જ રીતે આ સમસ્થાનિકો છે. આની હું તમને એક બીજી ચર્ચા કરું તો એક બીજું તત્વ જે છે, જેમ કે કાર્બન ડેટિંગ પદ્ધતિમાં, કાર્બન ડેટિંગ પદ્ધતિમાં જે અવશેષોની ઉંમર નક્કી કરવા માટે વપરાય છે, એમાં કાર્બન 14નો ઉપયોગ થાય છે. એને દર્શાવવું હોય તો આવી રીતે દર્શાવી શકાય. બરાબર? ત્યારબાદ હજી એક વાત કરીએ, ભારે પાણીમાં તમને ખબર છે ડ્યુટેરિયમનો ઉપયોગ થાય. ડ્યુટેરિયમ છે ને એ હાઇડ્રોજનનો સમસ્થાનિક છે, એટલે H2 આવશે, H11, H12, H13. બરાબર? આ રીતે તમે જોવા જાઓ તો અહીંયા કેન્સરના નિદાનમાં પૂછાય તો કોબાલ્ટ 16, કાર્બન ડેટિંગમાં પૂછાય તો કાર્બન 14 અને ભારે પાણીમાં કયો હાઇડ્રોજન વપરાય તો H2 એટલે કે ડ્યુટેરિયમનો ઉપયોગ થાય છે. બરાબર? આ વસ્તુ અહીંયા યાદ રાખવાની છે, આ ઇમ્પોર્ટન્ટ છે. ચાલો, અહીંયા આપણો રાઈટ આન્સર શું થઈ ગયો? કોબાલ્ટ 16 નો ઉપયોગ આપણે કેન્સરના નિદાન માટે કરીએ છીએ. નીચેના પૈકી સમદળીય તત્વો જણાવો. હવે તમને ખ્યાલ છે, તમને આઈડિયા પણ આવી ગયો હશે, સમદળીયનો મતલબ શું થાય કે જેના દળ સમાન હોય એને સમદળીય કહેવાય. અને દળ ક્યાં દર્શાવેલા હોય? અપર લિપિમાં. તો ઉપરની સાઈડ સમાન વસ્તુ તમને ક્યાંય દેખાતી હોય તો એને સમદળીય કહેવાય. જો અહીંયા તમે જોવા જાઓ તો 40 ને 35, એટલે આ સમદળીય નથી.
બરાબર? અહીંયા 16 ને 18 આ સમદળીય નથી. અહીંયા 19 અને 13 આ સમદળીય નથી. પણ અહીંયા તમને જોવા મળે છે 40 40. જો અહીંયા પણ 40 છે, અહીંયા પણ 40 છે, તો આને સમદળીય કહેવાય. જેના દળ સમાન હોય એને સમદળીય, જેના પરમાણુ ક્રમાંક સમાન હોય એને સમસ્થાનિક કહેવાય. એટલે નીચેની સાઈડ સરખો આંકડો હોય તો એને સમસ્થાનિક કહેવાય. જેમ કે આ સમસ્થાનિક છે, જો 7 7 8 8, આ બંને સમસ્થાનિકો છે. બરાબર? આ વસ્તુ યાદ રાખવાની છે. ચાલો આગળ વધીએ. ગ્રેફાઇટના સંયોજકતા ઇલેક્ટ્રોનની સંખ્યા. પેલા તો મિત્રો ગ્રેફાઇટ જે છે એ કોઈ તત્વ નથી, પણ ગ્રેફાઇટ જે છે એ એક કાર્બનનું સ્વરૂપ છે. અને કાર્બનનો પરમાણુ ક્રમાંક જે છે, કાર્બનનો પરમાણુ ક્રમાંક છે તમને ખ્યાલ છે 6 છે. હવે પરમાણુ ક્રમાંક 6 હોય તો એની ઇલેક્ટ્રોન રચના તમારે જાણવી પડે. ઇલેક્ટ્રોન રચના જે છે, પહેલી કક્ષામાં કેટલા સમાશે? મેક્સિમમ 2. કેટલા વધ્યા? 4. તો એ ક્યાં જશે? બીજી કક્ષામાં. તો અહીંયા બાહ્યતમ કક્ષા જે છે, બાહ્યતમ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન છે? 4 ઇલેક્ટ્રોન છે. તો આને એનો સંયોજકતા ઇલેક્ટ્રોન કહેવાય, સંયોજકતા ઇલેક્ટ્રોનની સંખ્યા કહેવાય છે. બરાબર? તો અહીંયા તમને ખ્યાલ આવ્યો કે ભાઈ બાહ્યતમ કક્ષામાં જેટલા ઇલેક્ટ્રોન હોય, હમણાં આગળ એક સવાલ આવ્યો હતો કે બાહ્યતમ કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનને શું કહેવાય? તો સંયોજકતા ઇલેક્ટ્રોન. તો સંયોજકતા ઇલેક્ટ્રોનની સંખ્યા ગ્રેફાઇટ એટલે કે કાર્બનમાં કેટલી હોય છે? તો 4 હોય છે. કેટલી હોય છે? 4 હોય છે. બરાબર? આ વસ્તુ યાદ રાખજો. તો આ રીતે આપણે નાનું એવું પણ મસ્ત મજાનું અહીંયા ધોરણ 9 ની અંદર ત્રીજું અને ચોથું ચેપ્ટર એક જ ચેપ્ટર જેવું છે, પણ અલગ અલગ રીતે આપેલું છે, એટલે આપણે અલગ અલગ રીતે સમજ્યા. બરાબર? તો આ નાનું એવું મસ્તકડું મજાનું આપણે વિજ્ઞાનનું ધોરણ 9 નું ચોથું ચેપ્ટર જોયું. ફરી પાછા મળીશું ધોરણ 9 ના પાંચમા ચેપ્ટર સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.